હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. aaje apde banavshu શક્કરીયાં ના ફરાળી બફવડા. તો ફ્રેન્ડ્સ, તમે બટાકાના ફરાળી બફવડા તો અનેક વખત બનાવ્યા હશે, પણ એક વખત તમે શક્કરિયાનો ઉપયોગ કરી અને આ ફરાળી બફવડા બનાવો, એકદમ સ્વાદિષ્ટ બફવડા તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી બફવડા અને સાથે એકદમ સ્વાદિષ્ટ ચટપટી માત્ર અડધી જ મિનિટમાં તૈયાર થઈ જતી farali chutney. તો બફવડા બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ મોરૈયો લીધેલો છે અને સાથે 200 ગ્રામ શક્કરિયા લીધેલા છે. શક્કરિયા સારી રીતે ધોઈ, છાલ ઉતારી અને તૈયાર કરી લીધા છે. તો શક્કરિયા સાઈડ પર રાખી દેશું અને મોરૈયો પહેલાં તો સારી રીતે ધોઈ લેશું. તો મોરૈયો આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. મોરૈયો એકદમ સરસ હાથેથી ચોળી અને ધોઈ લેવાનો, જેથી એની ઉપર લાગેલી થોડી ઘણી ધૂળ હશે એ ચોખ્ખું થઈ જશે. અહીંયા તમે જુઓ કે મોરૈયો હાથેથી ચોળતા પાણી ડોળું થઈ ગયું છે. તો આ રીતે બે પાણીથી મોરૈયો ધોઈ લેશું. અહીંયા મોરૈયો બે પાણીથી ધોઈ લીધો છે. તો ધોયેલો મોરૈયો આપણે કુકરમાં લઈ લેશું અને મોરૈયાની સાથે જ આપણે જેટલો મોરૈયો લીધેલો એનાથી ડબલ પાણી લેવાનું છે. આપણે પોણી વાટકી જેટલો મોરૈયો હતો તો 1.5 વાટકી જેટલું પાણી લેશું. પાણી મેં અત્યારે જે બાઉલમાં મોરૈયો લીધેલો એમાં ઉમેરેલું છે, જેથી બાઉલમાં રહેલો બધો જ મોરૈયો આપણે કુકરમાં આવી જાય. તો તમારે આ રીતે કરશો એટલે હાથ બગાડવાની બિલકુલ જરૂર નથી. તમે જોઈ શકો છો કે બાઉલમાં રહેલો બધો જ મોરૈયો આપણે કુકરમાં લઈ લીધો છે. એની સાથે જ જે આપણે શક્કરિયા લીધેલા છે એના આપણે ટુકડા કરી અને કુકરમાં ઉમેરી દેશું. અત્યારે આપણે શક્કરિયાનો ઉપયોગ કરી અને બફવાડા બનાવીએ છીએ. આ જ રીતે તમે બટેટાનો ઉપયોગ કરીને પણ બફવાડા બનાવી શકો છો. આ રીતે ટુકડા કરી અને બંને શક્કરિયા આપણે કુકરમાં ઉમેરી દેશું. અહીંયા બંને શક્કરિયા સમારી અને ઉમેરી દીધા છે. હવે કુકરનું ઢાંકણ પેક કરી અને ધીમા ગેસની ફ્લેમ ઉપર કુકરમાં 2 સીટી કરશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા રિલીઝ પણ થઈ ગઈ છે.
તો અહીંયા તમે જુઓ, મોરૈયો અને સાથે શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. ચમચીથી અડતા શક્કરિયા એકદમ તરત મેશ થઈ જાય છે અને સાથે મોરૈયો પણ એકદમ સારી રીતે બફાઈ ગયો છે. પરફેક્ટ પાણીનું મેજરમેન્ટ રાખેલું હશે તો તમારી બંને વસ્તુ એકી સાથે એકદમ સારી રીતે બફાઈ જશે. હવે બાફેલો મોરૈયો અને આપણે શક્કરિયા છે એક બીજા વાસણમાં લઈ લેશું. આ રીતે તમે બફવડા બનાવો એટલે તમારે આરારૂટ પાવડરની કે વધારાની કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી રહેતી. માત્ર એક મોરૈયો અને શક્કરિયા હોય તો તમારા બફવડા કમ્પ્લીટ તૈયાર થઈ જશે. હવે અહીં આપણા શક્કરિયા અને મોરૈયો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે બફવડામાં ઉમેરવાની સામગ્રી જોઈ લઈએ. તો સામગ્રીમાં મેં અહીંયા 2 ચમચી જેટલા કાજુના ટુકડા લીધા છે, સાથે એ જ રીતે થોડી કિસમિસના ટુકડા લીધા છે, 1 ચમચી જેટલું કાળા મરીના ભૂકો લીધેલો છે, 1 ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે. આ આમચૂર પાવડર મારા ઘરનો જ બનાવેલો ચોખ્ખો છે એટલે આમચૂર પાવડરનો ઉપયોગ કરું છું. પણ જો તમે બહારનો આમચૂર પાવડર લેવાનો વિચાર કરતા હોય તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરજો. સાથે 3થી 4 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ લીધું છે. સૂકા નાળિયેરનો બફવડામાં બહુ સરસ સ્વાદ આવતો હોય છે એટલે સૂકા નાળિયેરનું છીણનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. 1 ચમચી શેકેલ જીરાનો પાવડર, 2 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ છે. એ રીતે પોણું બાઉલ ભરી અને મેં સિંગદાણાનો ભૂકો લીધો છે. સિંગદાણાનો ભૂકો આપણે જરૂર પૂરતો ઉપયોગમાં લેશું. સાથે ફ્રેશ કોથમરી સમારેલી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. થોડું ઠંડુ થઈ ગયું છે તો પહેલાં તો ચમચીથી આપણે આ બધા શક્કરિયાના પીસ છે એને થોડા થોડા મેશ કરી લેશું. છે આપણે મોરૈયો પણ સરસ બફાઈ ગયો છે તો બધું સરસ મિક્સ થઈ જાય છે. હવે આ બધું આપણે થોડું મેશ કરી લીધા પછી જે આપણે એમાં ઉમેરવાની સામગ્રી છે એ ઉમેરી દઈશું. કાજુ, સૂકી દ્રાક્ષ, મરી પાવડર, સાથે આમચૂર પાવડર, સૂકા નાળિયેરનું છીણ. સૂકા નાળિયેરનું છીણનો તો બહુ સરસ સ્વાદ આવે છે એટલે સૂકા નાળિયેરનું પ્રમાણ બને ત્યાં સુધી વધારે જ રાખવાનું. શેકેલા જીરુંનો પાવડર અને આદુ મરચાંની પેસ્ટ. આપણે અડધી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ બચાવીને રાખશું, જેનો આપણે આગળ ઉપયોગ કરશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું. અત્યારે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે પણ સાથે ગળાશ ઉમેરેલી નથી, એ વાતનું ખાસ તમે નોટ કરેલી હશે, કારણ કે સકરિયામાં ઓલરેડી નેચરલી મીઠાશ હોય જ છે એટલે આપણે આમાં ગળાશ ઉમેરવાની જરૂર નથી. શિંગદાણાનો ભૂકો અત્યારે હું અડધો ઉમેરું છું, જરૂર પડશે તો પાછો વધારે ઉમેરશું. અને ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું.
હવે ઉમેરેલી બધી જ સામગ્રી હાથેથી ચોળીને મિક્સ કરશું, જેથી બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા બધું જ મિક્સ કરતાં તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. વધારાના શિંગદાણાના ભૂકાની જરૂર નથી પડેલી, એટલે આટલો શિંગદાણાનો ભૂકો વધારેલો છે એ સાઈડ પર રાખી દઈશું. હવે હાથ ઉપર સેજ ઘી લગાવશું. ઘીવાળો હાથ કરી અને તમારી પસંદગી મુજબના તમે બોલ બનાવી લેવાના. હું અત્યારે લીંબુ જેવડી સાઈઝના બોલ બનાવું છું. આ રીતે બધા બોલ તૈયાર કરી લેવાના. અહીંયા બધા જ બોલ્સ બનાવી અને તૈયાર છે. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં પોણું બાઉલ જેટલું દહીં લીધેલું છે. દહીં થોડું ફેટી લેશું. ફેટેલા દહીંમાં મસાલા કરી લેશું. જે આપણે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ બચાવીને રાખેલી છે, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરશું, 1 ચમચી જેટલો શેકેલ જીરાનો પાવડર અને થોડી ફ્રેશ કોથમરી ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે માત્ર અડધી જ મિનિટમાં આપણી ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે ફરાળી કોઈ પણ ફરાળી વાનગી સાથે ખાઈ શકો છો. એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થાય છે. તો તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દઈશું અને વડા તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે એ જોઈ લઈએ. તો અહીંયા વડા તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે. તો એક એક કરીને વડા તેલમાં તળવા માટે મૂકી દઈશું. તેલ એકદમ એક વખત સારી રીતે ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. એક યારે તેલમાં જેટલા આવે એટલા વડા આપણે તળવા મૂકી દઈશું. અહીંયા વડા એક બાજુ તળાઈ ગયા છે તો હળવા હાથે પલટાવી લેશું. વડા તળવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ વધારે ધીમી કરવાની નથી. જો ગેસની ફ્લેમ તમે વધારે ધીમી કરી નાખશો તો વડા તેલમાં પડ્યા પછી છૂટા પડી જશે. અને બાય ચાન્સ જો એવું થાય કે તમે તેલમાં વડા મૂકો અને તમારા વડા છૂટા પડવા માંડે તો થોડા આરારૂટ પાવડરમાં તમારે વડાને રગદોળી લેવાના અને પછી તળવાના. અને જો આરારૂટ પાવડર તમારી પાસે હાજર ન હોય તો થોડો સિંગોડાના લોટમાં વડા રગદોળી લેશો તો પણ તમારા વડાનું ઉપરનું પડ આ રીતે ક્રિસ્પી થઈ જશે.
અહીંયા તમે જુઓ કે એકદમ પરફેક્ટ આપણા વડા તૈયાર થયેલા છે અને ઉપરનું પણ એકદમ સરસ ગોલ્ડન થઈ ગયું છે. તો તળાયેલા વડા આપણે તેલમાંથી બહાર કાઢી લેશું અને આ જ રીતે બાકીના વડા પણ તળી લેશું. ફરાળી વડા તૈયાર થઈ ગયા છે, સર્વ કરશું. સાથે તૈયાર કરેલી ચટણી પણ સર્વ કરી દેશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ઓછી મહેનતમાં બનતા ફરાળી વડા. સાથે ફરાળી ચટણી મળી જાય તો તો પછી મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બહુ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીથી બનતા ફરાળી બફવાડાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.